ભેસ્તાન પોલીસે રેલવે પાટા ચોરીના વોન્ટેડ આરોપી તોરીકુલને ઝડપી ગુનો ઉકેલ્યો. સુરતની ભેસ્તાન પોલીસે મોટી સફળતા હાંસલ કરી છે. પોલીસ કમિશનર, અધિક કમિશનર સેક્ટર 2, નાયબ કમિશનર ઝોન 6 અને મદદનીશ કમિશનર આઈ ડિવિઝનની સૂચનાઓથી પોલીસ ઇન્સ્પેક્ટર કેપી ગામેતી અને જેએમ સોલંકીના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફે કામગીરી હાથ ધરી. પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસજી ચૌહાણની ટીમે બાતમીના આધારે ઉધના રેલવે પોલીસે નોંધેલ રેલવે પાટા ચોરીના વોન્ટેડ આરોપી તોરીકુલ ઉર્ફે તોરીક રિઝવાઉલ મુલ્લા, ઉંમર 27, રહે ઇસ્માઇલ નગરને સંગમ ચોકડી પાસે ઝડપ્યો. તોરીકે કબૂલ્યું કે 21 ફેબ્રુઆરી 2025ના રોજ તેણે રાહુલ ઉર્ફે રબી ઉલ સાથે ભેસ્તાન રેલવે લાઇનમાંથી સાત પાટ ચોર કરી ટેમ્પો ભર્યા હતા. પોલીસથી ભાગતી વખતે રાહુલ પકડાયો, જ્યારે તોરીર ફરાર થયો હતો. ગુનો ઉધના સીઆર નંબર 4/2025 હેઠળ નોંધાયો હતો. એએસઆઈ ચંદ્રકાંત મણિલાલની ટીમે તેને બીએનએસએમ કલમ 35(1) હેઠળ ડિટેન કરી કાયદેસરની કાર્યવાહી કરી. આ સફળતામાં જયપાલસિંહ, અશફાક હુસેન સહિતના અધિકારીઓ જોડાયા હતા.